મારી બેટી, આજ સુધી મને ખબર નથી કે આ ગામમાં દારૂનો ધંધો કોણ કરે છે, પણ આ ઓલો ટપુડો રહ્યો ને એને બાતમી આપી કે ઓલી જાડી રહી ને એ દારૂનો ધંધો કરે છે. પણ જાડી જાડી આમ જો, એક ખેલ તું મુદ્દા માલ સહિત મારા હાથમાં આવી જા એટલે તારા સાંભળા બગાડી નાખું. પણ મારો દીકરો હવલદાર હજી ગામમાં જો અહીંયા જો હજી નો આવ્યો. હવલદાર, હવલદાર,
有人，
મારે તમારું શું કરવું? મેં તમને સાયકલ અહીંયા ઊભી રાખવાની કીધી હતી તો અહીંયા શું નાખી હતી?
સાહેબ, આ સાયકલ મારી તમે જવા દો અને હું કહું કે ઊભી રાખો, ઊભી રે.
કાનો રે આનો ચાલો દંડો હમણાં કીધું મને અહીંયા.
સાહેબને અમે ખબર પડશે કે કેવી ઊભી રહેશે.
મારા દીકરા કાયમ હવલદારને બાના જ આવડે છે, પણ આજ હવલદાર કેમ તો ઊભી રહી જાય ને એટલે મંગુડીને મેક પડી અને આનો પેલા વારો કાઢવો છે.
સાહેબ ઊભા રહ્યો.
有人，
કાં સાહેબ ઊભી રહી?
પણ હવલદાર આમાં એકેય બ્રેક જ નથી, પછી કોઈ દી ઊભી રહે?
એ સાહેબ મારાથી નહીં, એટલે નથી રહી.
મારે તમારો હારે માથાકૂટ નથી કરવી. હાલો આમ ગામમાં એક રીડ પાડવાની, લાવો દંડો. એ તારી સાયકલ નથી લઈ ગયા, દંડો ખાલી લઈ લે ને.
હાલો, હા, એ તું મને ફોન કરીમાં, એ તારો માલ પહોંચી જાય છે. એ તું મને પકડાવીશ. એ ગામમાં મારી વેલ્યુ કેટલી છે એ તને ખબર છે? એ ભૂરા ભગત ભૂરા ભગત થાય છે. એ હા રાખ, એ તારો માલ સાંજે પહોંચી જાય છે. મારા દીકરાની આ જાડી ક્યારની માલ ભરે છે, આ શું કરે છે એ જે?
અને શેકાઈ ઉપાધિ જે દારૂ કોથરીમાં નથી ભીર્યો. એ જાડી,
એ સાહેબ, હું ન દારૂ ધંધો કરતી, ભૂરા દાદા કરે છે.
ભૂરા દાદાની દીકરી, તું મારી આબરૂના કટકા કરીશ.
દાદા, એવું નથી, બીકમાં નામ આવી ગયું.
એ જાડી, તારી બીક રહીને એ ક્યારેક મારી આબરૂની પથારી ફેરવશે. એ તું ઝટ માલ ભર, માલ આજ પગાડવાનો છે. હું બજારે જોતો આવું.
એ હો દાદા.
મારા દીકરા આ હવાર હવારમાં પોલીસ વાળા કેમ આયા? સાહેબ, હવાર હવારમાં કેમ ઉતાવળા પગલે?
એ ઓલા મંગુડીના ઘીરે રીડ પાડવાની છે.
હવલદાર, ઘડીક તમે મૂંગા નથી રહી શકતા? એ દાદા, એમાં એવું છે ને કે ઉપરથી ના ચેકિંગ આવવાનું છે ને, એટલે અમારા માથે થોડુંક પ્રેશર હોય, એટલે ઉતાવળમાં સહી. હાલો આમ હવલદાર.
એ જાડી, એ પોલીસ આવી ગયા.
હે દાદા, આલો તમારો માલ, હું ભાગમાં નહીં હવે.
હે?
હા.
એ ભાગની દીકરી ક્યાં થો? એ તું મારી પથારી ફેરવીશ બીકણી. એ હું આ માલ રહ્યો ને એ મારા ઘીરે લઈ જાઉં છું અને તારે અહીંયા કણે બધું ચેક કરીને વ્યા જાય છે. તું મૂંગી ની મરજે.
હવલદાર, મારા દીકરા મારાનું આ તો બંધ છે, સરખી રીતનું પેક કરેલું છે.
હાલો સાહેબ પાછા.
એ પાછળના દીકરા ક્યાં થશો એમ રેડ ન પડે. હાલો અહીં મંડી ટેપીને જવું છે.
કાંઈ લીમ કરે?
કાંઈ નહીં સાહેબ, માથું દુખે છે.
જાડી જાડી, જો દારૂ જડી જાય ને તો તારું તો માથું હું આમ તો ઉતારી દઈશ.
સાહેબ, આમાં કાંઈ નથી.
જાડી, તે દારૂ જો ને હગે વગે કરી નાખ્યો છે, પણ મને ખબર છે તું દારૂનો ધંધો કરે છે. આમ જો, જેદી તું પકડા ને તેથી તારા સાંભળા નો બગાડી નાખું ને તો મને યાદ કરજે. હવલદાર હાલો.
હા, સાહેબ બસી ગયા.
આ સાડી બધું ઊંધું નો બાફે તો સારું. એક ધોકો મારશે ને તા બક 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 બોલી નાખશે. આ ભગતની કઈ આબરૂ નહીં રે.
સાહેબ, આજ કઈ જોયું નહીં.
હવલદાર હવલદાર, આપણે અહીંયા આવ્યા ને એને કોઈ આ જાડીને બાતમી દઈ દીધી છે, પણ મારે આ જાડીને પકડવા હાટું વેશ પલટો કરવો પડશે.
સાહેબ, તો તમે શું થાશો?
એ હું ભલે ગાંડો થાવ. આમ હાલો તમે.
એ સાહેબ, હાલો ચા પાણી પીવા.
હવલદાર, આમ તો દાદા અત્યારે અમારે મોડું થાય છે, તમે કીધું ને એ આવી ગયું. હાલો આમ.
મેં જો વાંધો જ નથી આવ્યો લાગતો.
સાહેબ, ઓલા ભુરાદાદા ચા પીએ હોત તો હવાની આદત પીધી.
હવલદાર હવલદાર, તમને રહ્યો ને નકરી સવાની પડી છે. જ્યાં સુધી ઓલી જાડીને મુદ્દામાલ સહિત ન પકડું ને ત્યાં સુધી તમારી એ સા બંધ. આમ હાલો હવે.
એ આમ હેઠી મરી. હાલે આમ જો, બંગલા નંબર 420, આ બાસ્કુ ગાયબ ઘા પોગાડી દે અને પાછી પકડાઈ જા ને તો મારું નામ ન દેતી મરતી, નકર મારી તું આબરૂ કાઢી જા.
વો દાદા.
મને કાંઈ નહીં તો આ ભાગીદારમાં ભટકાણી આ બટકુડી ક્યાંક મને હલવાડે નહીં તો સારું.